નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જે આઈએનએસ વાલસુરા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની અહીંયા જાહેરાત આવેલી છે. કેન્દ્રીય વિદ્યાલયો આઈએનએસ વાલસુરા में સત્ર 2024-25 માટે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર મિત્રો નિયુક્તિ માટે તારીખ 16 જુલાઈ 2024ના રોજ જો વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વિવિધ જે પદ વિશે માહિતી મેળવી મિત્રો, શિક્ષકોની જે જગ્યા છે તેના વિશે. તો તમે જોઈ શકો છો, સ્પેશિયલ એજ્યુકેટર માટેની જગ્યાઓ છે, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ હિન્દી માટે છે, તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ સાયન્સ માટેની અહીંયા જગ્યાઓ છે, જેના માટે ઇન્ટરવ્યૂની તારીખ છે મિત્રો 16 જુલાઈ 2024, જેમાં રજિસ્ટ્રેશનનો સમય 8:30થી 10:30 સુધી રહેશે. જે ઇન્ટરવ્યૂ માટેનું સરનામું છે મિત્રો, તે અહીંયા જ આપેલું છે મિત્રો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય આઈએનએસ વાલસુરા ખાતે. તેમજ યોગ્યતાઓ એટલે કે ક્વોલિફિકેશન તેમજ સંબંધિત જે જાણકારી છે મિત્રો, તે વિદ્યાલયની જે વેબસાઇટ છે તેના પર સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. વેબસાઇટની જે નામ છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, http/insvalsura.kvs.ac.in પરથી તમને મળી રહેશે. इच्छुक अभ्यर्थी विद्यालय के वेब पेज पे अधिक जानकारी प्राप्त कर सकते हैं. और જે ફોર્મ છે મિત્રો, તે ડાઉનલોડ કરી અને તમારે જે તમારું જે ઇન્ટરવ્યૂ છે તે વખતે તમારે સંપૂર્ણ ભરી અને તમામ ડોક્યુમેન્ટ તેમજ એની ઝેરોક્સ કોપી સાથે રાખી અને તમારે જે તારીખ 16 જુલાઈના રોજ હાજર રહેવાનું રહેશે મિત્રો. સાથે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ તમારે લઈ જવાનો રહેશે. તમે જોઈ શકો છો, साक्षात्कार के दिन अपना एक फोटो परिचय पत्र अवश्य लाना, મતલબ જો કોઈ આઈડેન્ટિફિકેશન આઈડેન્ટિટી કાર્ડ હોય તો તે ફરજિયાત લઈ જવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, આઈએનએસ વાલસુરા જે ખાતે આ જે વિવિધ ટીજીટી માટેની તેમજ સ્પેશિયલ એજ્યુકેટર માટેની ભરતી માટેની આ જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પટેલ ભાણજી ભીમજી ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ ધ્રોલ સંચાલિત શ્રીમતી એસ બી ગાર્ડી બીએડ કોલેજ, જે ધ્રોલ ખાતે આવેલી છે મિત્રો, જે ખારવા રોડ રામરોટી આશ્રમ પાસે ધ્રોલ જામનગર ખાતે આવેલી સંસ્થા છે, જેમાં શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, વ્યાખ્યાતા માટેની એટલે કે લેક્ચરર માટેની જગ્યાઓ છે, જેમાં હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, એકાઉન્ટ, અર્થશાસ્ત્ર, ભૂગોળ, ઇતિહાસ, MSc, MA, MCom, B.Ed, M.Ed અથવા તો એમએ એજ્યુકેશન કરેલું હોય તેવા ઉમેદવારો, 55% સાથે મેળવેલ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. તેમજ વ્યાખ્યાતા માટેની જગ્યાઓ છે કોમ્પ્યુટર શિક્ષક માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમસીએ, એમએસસી IT 55% સાથે મેળવેલ હોય તેવા ઉમેદવારો. તેમજ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે જગ્યાઓ છે મિત્રો, પીટીઆઈ માટે, જેમાં એમપીએડ કરેલું હોય 55% સાથે તેવા ઉમેદવારો. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની જગ્યા છે, જેમાં માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ 55% સાથે, નેટ, સ્લેટ, પીએચડી, એમફિલને પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે.
લાયકાત તેમજ પગાર ધોરણ છે તે એનસીટીઈ તથા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ધારા ધોરણ અનુસાર મળવાપાત્ર થશે. તેમજ ઉમેદવારોએ જે જાહેરાતની તારીખથી દિવસ 10માં ઉપરના સરનામે જરૂરી બધા જ પ્રમાણના આધાર પ્રમાણપત્રો તેમજ જરૂરી જે ડોક્યુમેન્ટ સાથે ત્રણ કલર પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે રજિસ્ટર એડીથી તમારે અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, પટેલ ભાણજી ભીમજી Charitable and Educational Trust Dhrol સંચાલિત શ્રીમતી એસબી ગાર્ડી બીએડ કોલેજ છે, જે ધ્રોલ ખાતે આવેલી છે, જેનું એડ્રેસ મિત્રો તમે નોંધી લેશો: ખારવા રોડ, રામરોટી આશ્રમ સામે, ધ્રોલ 361210, જિલ્લો જામનગર અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે મિત્રો, વિવિધ વ્યાખ્યાતા માટે તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી દધીચી એજ્યુકેશન ટ્રસ્ટ ગડુ શેરબાગ સંચાલિત શ્રી કર્મયોગી Arts Commerce and BRS College, જે ગડુ શેરબાગ ખાતે આવેલી છે, જે ઓમ શાંતિનગર, ખેરા રોડ, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ ખાતે આવેલી સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. દિવ્ય ભાસ્કર જુનાગઢ ભાસ્કર આવૃત્તિમાં 11 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં વ્યાખ્યાતા માટેની જગ્યા છે, જેમાં બીએ માટે, બેચલર ઓફ આર્ટ્સ માટે, ગુજરાતી માટે એક, અંગ્રેજી માટે એક, સમાજશાસ્ત્ર માટે એક તેમજ ઇતિહાસ માટેની એક જગ્યાઓ છે. બીકોમ માટે વ્યાખ્યાતા છે એની જગ્યા છે મિત્રો, બેચલર ઓફ કોમર્સ માટે, જેમાં એકાઉન્ટન્ટ કોમર્સ માટે બે તેમજ અર્થશાસ્ત્ર માટેની બે જગ્યાઓ છે. બીઆરએસ માટે જગ્યા છે મિત્રો, BRS Bachelor of Rural Studies માટે લેક્ચરર માટે એગ્રોનોમી માટે બે, બાગાયત માટે એક તેમજ વિતરણ માટે વિસ્તરણ માટે એક, પશુપાલન માટે એક તેમજ અંગ્રેજી માટે, ઇતિહાસ માટેની એક એક જગ્યાઓ માટેની જાહેરાત છે. જે ઉપરોક્ત સ્વનિર્ભર કોલેજમાં જગ્યાઓ ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ તથા યુજીસી અને રાજ્ય સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર ભરવાની થાય છે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો વ્યાખ્યાતાઓ એટલે કે લેક્ચરર માટે માન્ય યુનિવર્સિટીના અનુસ્નાતક કક્ષાએ 55% સાથે પદવી તેમજ MPhil, PhD, GSET, NET, SLET આવકાર્ય રહેશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 19 જુલાઈ 2024ના રોજ બપોરે 3 કલાકે રૂબરૂ તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ તેમજ સ્વપ્રમાણિત કરીને ફોટો સહિત અરજી સાથે નીચે આપેલ સરનામે ઇન્ટરવ્યૂમાં સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો તમે નોંધી શકો છો. ઇન્ટરવ્યૂનું સ્થળ છે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી રોડ, ખડિયા, જુનાગઢ. તમારે જુનાગઢ ખાતે તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે તારીખ ફરીથી એકવાર ધ્યાનમાં લેશો મિત્રો, 19 જુલાઈ 2024ના રોજ બપોરે 3 કલાકે એના માટે ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી દધીચી એજ્યુકેશનલ જે ટ્રસ્ટ છે મિત્રો, ગડુ શહેરબાગ સંચાલિત શ્રી કર્મયોગી Arts Commerce and BRS College છે મિત્રો, જે ગડુ શહેરબાગ ખાતે આવેલી છે, જેમાં બેચલર ઓફ આર્ટ્સ માટે, બેચલર ઓફ કોમર્સ માટે તેમજ બેચલર ઓફ રૂરલ સ્ટડીઝ એટલે કે બીઆરએસ માટે વિવિધ લેક્ચરર માટેની જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જિલ્લા રક્તપિત્ત અધિકારી શ્રીની કચેરી, વડોદરા ખાતે રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત રક્તપિત્ત રોગ નિર્મૂલન માટે જિલ્લા આરોગ્ય સોસાયટી લેપ્રેસી સબ કમિટી વડોદરા આધારિત કરાર આધારિત પેરામેડિકલ વર્કરની બે જગ્યા ભરવાની હોય, લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી માટે 19 જુલાઈ 2024ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે, જેનું સ્થળ મિત્રો જિલ્લા રક્તપિત્ત અધિકારી શ્રીની કચેરી, વોર્ડ નંબર 18A, SSG hospital campus, Jalaram ભોજનાલયની બાજુમાં, સયાજીગંજ, વડોદરા ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. જગ્યાનું નામ છે પેરામેડિકલ વર્કર, જેની વયમર્યાદા 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. પગાર ધોરણ 15,000 રૂપિયા માસિક ફિક્સ પગાર રહેશે. લાયકાતની વાત કરીએ તો હાઈસ્કૂલ, હાયર સેકન્ડરી સાથે પેરામેડિકલ વર્કરનું તાલીમી પ્રમાણપત્ર અથવા તો એમએસડબલ્યુ, બીએસસી સાથે 3 વર્ષનો આરોગ્ય ક્ષેત્રનો અનુભવ તેમજ કોમ્પ્યુટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. નિમણૂક પામેલા ઉમેદવારો અત્રેની શરતો તેમજ બોલીઓ જણાવવામાં આવે તે બંધનકર્તા રહેશે. તેમજ જો નોકરી અન્ય જગ્યાએ કરતા હો તો ના બનતા પ્રમાણપત્ર ખાસ સામેલ કરવાનું રહેશે. લાયકાત અંગેનો તેમજ અનુભવનું પ્રમાણપત્ર પણ તમારે જોડવાના રહેશે. તમે જોઈ શકો છો, અરજીમાં જરૂરી લાયકાતનું પ્રમાણ એક ઝેરોક્સ સેટ તેમજ ફોટોગ્રાફ અરજીમાં જોડવાનો રહેશે. સદર જે ભરતી માટેનો પસંદગીનો અંતિમ નિર્ણય છે તે કમિટીનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 17, 19 જુલાઈ છે. 19 જુલાઈ 2024ના રોજ ઇન્ટરવ્યૂ છે મિત્રો, વડોદરા ખાતે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત સરકારના સમાજ સુરક્ષા પ્રભાગ હેઠળની જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, નર્મદા દ્વારા જિલ્લાના સાગબારા તાલુકામાં સમાજ સુરક્ષા પ્રભાગની યોજનાઓનો ગ્રામ્ય કક્ષાએ અસરકારક અમલ થાય તે માટે સમાજ સુરક્ષા સહાયકની એક જગ્યા માટે 14,000 રૂપિયાના ફિક્સ વેતનથી 11 માસના કરારના ધોરણે કોઈપણ વિદ્યા શાખાના સ્નાતક અને કોમ્પ્યુટરની કૌશલ્યની સીસીસી સમકક્ષ લાયકાત ધરાવતા હોય તેવા 20થી 35 વર્ષની ઉંમરના ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વલિખિત અરજી તેમજ શૈક્ષણિક લાયકાત, કોમ્પ્યુટર બેઝિક જાણકારીનું પ્રમાણપત્ર, અનુભવના પ્રમાણપત્રો સાથે રજિસ્ટર એડી મારફત જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જિલ્લા સેવા સદન, રૂમ નંબર 11, ભોંયતળિયા, રાજપીપળા, જિલ્લો નર્મદા 393145 ખાતે જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસની અંદર મોકલી આપવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અરજી છે તે ધ્યાને રાખવામાં નહીં આવે. અરજી મળ્યા બાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત, અનુભવના આધારે મૌખિક ઇન્ટરવ્યૂ માટે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી અંતર્ગત સમાજ સુરક્ષા સહાયકની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.